વડોદરા શહેરના હરણી વિસ્તારના તળાવમાં બોટ ઊંધી પડતા સોળના મોત. વડોદરાની ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકોની હરણી તળાવની પિકનિક માતમમાં ફેરવાઈ. બે શિક્ષકોના પણ મોત. પંદર વ્યક્તિની ક્ષમતાવાળી બોટમાં એકત્રીસને બેસાડ્યા હતા. વડોદરાની ગોઝારી દુર્ઘટનામાં સોળ જિંદગી ડૂબી. કેન્દ્ર બાદ રાજ્ય સરકારે સહાયની જાહેરાત કરી, પણ માસૂમ ભૂલકાઓ હવે પાછા ઘરે ક્યારેય નહીં આવે. આવી તો દુર્ઘટનાઓ ગુજરાતમાં વારંવાર સર્જાય છે. વાતોમાંથી, વિચારોમાંથી આવું તો ઘણીવાર સાંભળ્યું છે કે તપાસ થશે અને પછી શું થાય છે તે આપણે જાણીએ છીએ. અત્યારે ચારે બાજુ મૃતકોના પરિવારોમાં કલ્પાંત જોવા મળી રહ્યો છે. હૃદયદ્રાવક દ્રશ્યો સામે આવી રહ્યા છે, ત્યારે વડોદરાના અધિકારીઓ પોતાની ઓફિસોમાં આ ઘટનાને કેમ દાબી દેવી તેના પ્લાન બનાવી રહ્યા હશે. હરણી લેક ખાતે દુઃખદ દુર્ઘટના બાદ સ્થાનિક તંત્રની બેદરકારી સામે સવાલો ઉઠી રહ્યા છે. દુર્ઘટના બની ત્યારે પાઇપ પકડીને ઉપર આવી ગયેલા એક બાળકે જણાવ્યું કે બોટમાં એકત્રીસને બેસાડ્યા હતા, જેમાં સાત ટીચર હતા. લાઈફ જેકેટ પહેરવામાં આવ્યા ન હતા. ગોઝારી ઘટના સંદર્ભે પોલીસે પાંચ આરોપીઓ સામે ફરિયાદ દાખલ કરી. મોડી રાત્રે બેની ધરપકડ કરી લેવાઈ. રાષ્ટ્રપતિ મહોદયા, પીએમ મોદી, અમિત શાહ તેમજ ભૂપેન્દ્ર પટેલે દુઃખ વ્યક્ત કર્યું. અમરેલીના પૂર્વ સાંસદ શ્રી વીરજીભાઈ ઠુમ્મરે દુઃખ સાથે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સરકાર અને તંત્રની ઘોર બેદરકારીએ તક્ષશિલા દુર્ઘટના સુરત બાવીસ બાળકોના મોત, રંઘોળ અકસ્માત છત્રીસના મોત, વિવિધ લઠ્ઠાકાંડ સો જેટલા મોત, કાંકરિયા રાઈડ દુર્ઘટના બે બાળકોના મોત, ભરૂચ હોસ્પિટલ આગની ઘટનામાં અઢારના મોત, શ્રેય હોસ્પિટલ આગની ઘટનામાં આઠના મોત, ઉદય હોસ્પિટલ અગ્નિકાંડ છ ના મોત, અમદાવાદ, સુરત, રાજકોટ બીઆરટીએસ અકસ્માત સિત્તેરથી વધુ મોત, રખડતા કૂતરા અને ઢોરના લીધે છ થી વધુ મોત અને વડોદરા દુર્ઘટનામાં પંદરથી વધુ મોત થયા છે. ત્યારે સરકાર માત્ર એક જ વાત કરે છે, ચમરબંધીને નહીં છોડાય.
બાળકોએ લાઈફ જેકેટ પહેર્યા હતા એ તમામને બચાવી લેવામાં આવ્યા છે. જ્યારે કે અત્યાર સુધીના જે સમાચાર મળી
Thank you sir. Thank you.
બસ સર, તમને ખાલી એટલી રિક્વેસ્ટ, અમને ન્યાય અપાવો. અમને બીજું કશું જ નહીં જોઈએ. પણ અમારો બાળક તો જતો રહ્યો ને, હવે કશું અમારું જે હતું અમારા બાળક હતા એને એ હવે એટલા અમારે નથી છે.
આટલા નાના સ્ટેટમાં.
એ બોટની અંદર પચીસ માણસને બેસાડ્યા, ઉપર ટીચરો.